તો મિત્રો, આપણે આવી ગયા છીએ જુનાગઢના ઉપરકોટમાં આવેલ અહીંયા એક સરસ મજાનું તળાવ છે. એને નવાબી તળાવ કહે છે બધાય. આ બહુ મસ્ત તળાવ છે, જોરદાર એની નકશીકામ, કોતરણી કામ અને ફરતી દિવાલ ફરતે મસ્ત મજાના ચંપાના છોડ રોપ્યા છે અને સરસ મજાનું તળાવ દેખાય છે. હું પણ અહીંયા પહેલી વાર આવ્યો છું, માટે આ તળાવ જોવા મારે જવું છે. અને સરસ મજાના ફૂલ પણ ખીલેલા છે અને લાંબુ બહુ જ મોટું તળાવ છે. એવું કહેવાય છે કે આ તળાવમાં આ તળાવનું પાણી છે એ પૂરા જુનાગઢને પહોંચાડવામાં આવતું હતું પહેલાં, અને અત્યારે પણ કદાચ અહીંયાથી આ પાણી જુનાગઢમાં પહોંચાડવામાં આવે છે. આ એક બિલ્ડિંગ બતાય છે, તે શું છે તે જોવા માટે ઉપર જવું પડશે. અહીંથી બહુ મસ્ત નજારો છે જોવાનો તળાવનો. અહીંયાથી તળાવ સરસ દેખાય છે. આ સાઈડ ડુંગર પણ દેખાય છે ગિરનારનો. અને સરકારે બહુ જ સરસ મજાની અને રિનોવેશનની કામગીરી બહુ જ સરસ કરી છે. વચમાં એક બે વર્ષ બધા લોકો કહેતા હતા કે આ બંધ હતું અને અહીંયા રિનોવેશનનું કામ ચાલતું હતું. આ કોર્નર ઉપરથી પણ તળાવ બહુ મસ્ત દેખાય છે અને દરેક બાજુ બહુ રસ્તા પણ સરસ કરી નાખ્યા છે. ઉપરકોટ આવો તો એકવાર જવા જેવું છે. આનો રસ્તો પેલી બાજુ છે, એટલે પેલી બાજુ ઉતરવાનું છે. અહીંયાથી જુનાગઢ ડુંગર દેખાય છે અને તળાવ પણ સરસ દેખાય છે. અહીંયાથી અષ્ટકોણ આકારનું તળાવ છે અહીંયા. અને મને એવું લાગે છે કે એની ઉપર પણ એક બીજું તળાવ છે. અહીંયાથી દેખાતું નથી પણ એવું લાગે છે કદાચ હા ઉપર ચડીએ તો દેખાય કે ઉપર પણ તળાવ હોવું જોઈએ. હું પહેલી વાર આવ્યો છું. આ સામે ઉપરકોટનો કોટ ફરતો ફરતો છે. અહીંયા એક ધક્કાબારી પણ છે, એ પણ સરસ મજાનું છે. અહીંયા લખ્યું છે કે ઓગણીસો છમાં, ઈસવીસન ઓગણીસો છમાં આ રસુલ ખાન નામના રાજાએ આ આઉટલેટ બનાવ્યું છે. અને આ ઉપર સીડી ઉપર ચડીને ત્રણ માળની બિલ્ડિંગ છે. અંદર લખ્યું હતું કે આ નકશી કામથી બનાવી છે, તોરણ આકારનું નકશી કામ કરેલું છે, અષ્ટકોણ આકારમાં બનાવેલું છે અને બધી સાઈડ બારી છે. અને નવા રિનોવેશન પ્રમાણે આનું રાતનું લાઇટિંગ પણ બહુ જ સરસ બનાવેલું છે, મૂકેલું છે અંદર.
અને ઘણી ત્રણ માળ છે એટલે સીડીઓ ચડવાની છે, એટલે ઉપર સીડી ચડીને છેક ઉપર જઈએ. જો સામે જાળી દેખાય છે ત્યાં લાઇટ પણ મૂકેલી છે, એટલે રાતે નજારો પણ બહુ મસ્ત હોય. બધી બાજુથી તોરણના તોરણ જેવી નકશીકામવાળી જાળી મૂકેલી છે. આ સીધી સીધી સીડી છે. આ છેલ્લો માળ છે, ત્રણ માળનો છેલ્લો માળ છે. અહીંયા ઉપરથી જોશું તો અહીંનો નજારો બહુ સરસ, સામો જ જુનાગઢનો ડુંગર દેખાય છે. આ બાજુ સરસ મજાનો આ ઉપરથી નવાબી તળાવ, જો ઉપર બે તળાવ બીજા છે. જો આ આઉટલેટમાંથી આ વોટર વર્કસના ભાગરૂપે બનાવવામાં આવેલું છે આઉટલેટ. હાલમાં પણ આની અંદરથી પાણી પૂરા જુનાગઢને પૂરું થાય છે. આ બાજુ જુનાગઢ શહેર દેખાય છે, આ બાજુ ગિરનાર ડુંગર છે. ઉપર પણ બહુ સરસ મજાની છત્રી બનાવેલી છે. ઉપર નળિયા છે લાકડાથી મઢેલી. આપણે ત્રીજા માળ ઉપર આવી ગયા છીએ. આ નીચેનો નજારો પણ અદ્ભુત દેખાય છે અહીંયાથી. સરસ મજાનું આઉટલેટ બનાવેલું છે. અહીંયાથી આવું આઉટલેટ પેલી બાજુ પણ છે. જુનાગઢનો ડુંગર પણ જો સરસ મજાનો ગિરનાર ડુંગર દેખાય છે અહીંયાથી. અહીંયાથી નજારો બહુ જ સુંદર દેખાય છે બધી બાજુ. સરસ મજાનો નજારો છે જોવાનો અહીંયા. બહુ મસ્ત લોકેશન છે. જુનાગઢમાં આવું તો ઉપરકોટની મુલાકાત અવશ્ય લેવા જેવી છે. અને સમય ક્યાં પસાર થઈ જાય છે ખબર પડતી નથી. અહીંયાથી તળાવનો નજારો પણ, તળાવની પાછળની સાઈડમાં બધું જ ઘણું બધું ફરવાનું છે. ત્યાં અડીકડી વાવ છે, નવઘણ કૂવો છે અને બધું છે. એટલે એકવાર જુનાગઢ અવશ્ય આવજો.